હે
એક મિનિટ હો. હલો.
હા, એ ભાઈ હારે મારે વાત થઈ હતી ને બે દી પહેલા, તમારો જેથી ફોન હતો ને એને બે દી પહેલા એ ભાઈ હારે મારા વાત થઈ હતી વોટ્સઅપમાં.
હા,
મેં પંદર તારીખ નાખી હતી ને, મેં કીધું મારે છેલ્લું કામ બધું પૂરું થાય ને એટલે વેપારી એ પંદર તારીખ આજુબાજુ હિસાબ આપશે.
બરોબર. હા,
તો કે પંદર કેમ આવે એમ, તો મને કે તમે દસ તારીખે મને કરી દેજો.
હમ,
મેં કીધું વાંધો નહીં, આવી જાય એટલે તમને કરી દઈશ. હવે એ ત્યાં સુધીની દસ તારીખ સુધીની ચર્ચા થઈ ગઈ, પછી તમને આમાં કહેવાની જરૂર શું છે?
બરોબર.
હું એવી ભાઈને એમ કહું છું, તમને મેં ના પાડી હોય કે ભાઈ હું તમને નથી દેવા, મારે તમને હિસાબ નથી દેવો, તો વસ્તુ અલગ વાત છે કે ભાઈ ભાઈને હિસાબ નથી દેવો મને પૈસામાં લબડાવે છે.
તો સાંભળો સાંભળો મારી વાત. હમ,
મેં કીધું કે ભાઈ દસ તારીખ આવી જાય, મારે હિસાબ આવી જાય એકાદો જણનો, હું તમને પહેલા આપી દઈશ.
હા, સાંભળો મારી વાત ભાઈ. હમ,
ત્યાં સુધીની ભાઈ વાત કરી હતી, તમે પૂછો એમને, એ ના પાડે છે.
હા, તમારું નામ શું? મેહુલભાઈ ને?
હા,
મેહુલભાઈ, જો આમાં કેવું છે કે એકવાર કોઈ પણ માણસને સાપથી ડર લાગ્યો પછી સિંદરીથી, ભલે તમારો કોઈ વાંક નથી,
અરે ભાઈ સાપ અમે કઈ થોડા કઈ સાપ છીએ બાપા.
તમારો કોઈ વાંક નથી, પણ કોઈ પણ વ્યક્તિ હોય ને મારી સમાજના, હવે એને એવી કોઈ સામાજિક તકલીફ આવી ગઈ હોય ઘરેલું, તો એ સમાજના આગેવાનને વાત કરે એમાં કોઈ ગુનો નથી.
અરે ગુના, અરે પણ હું એમ કહું કે કોક એમને કોક એને એમ કહે કે ભાઈ હું મારે દેવા જ નથી ને તારે થાય એ કરી લે, તો તમને સમાજ આગળ આવે તો બરોબર છે.
હા, બરોબર ને? એટલે આપણે હમણાં આપણે તમને મેં ફોન કર્યો તો મેં તમને એકદમ પ્રેમથી જ વાત કરી છે.
બરોબર છે
આપણે કોઈ તમને એવી કોઈ
એમ નહીં, પણ હું તમને જસ્ટ ખાલી વાત કરું છું. મેં એ ભાઈને એમ કીધું હોય ને તમને તમારી આગળ કેવો આવે તો બરોબર છે, તો મેં ના પાડી હોય દેવાની કે નથી દેવા તો વસ્તુ એમ છે.
હા હા હમ
પણ હજી હું તમારી સામે આ ભાઈને કહું છું કે મને વેપારી એમ કહે કે ભાઈ તમે બધા લોટ પૂરા કરીને આપો, હું તમને છેલ્લે પંદર તારીખે હિસાબ બધા આપીશ, તો મારે એ ભાઈને એમ કહેવું તો ખરી કે નહીં?
હમ હમ કાંઈ વાંધો નહીં. સાંભળો મારી વાત, એમનો હિસાબ તો એમનો હિસાબ પતી ગયો ને?
એ ભાઈનો હિસાબ પતી ગયો.
કાંઈ વાંધો નહીં. સાંભળો મારી વાત, તમારે રીતે કોઈ પણ સામાજિક મુદ્દો કે કોઈ પ્રશ્ન હોય ને તો તમે તમે બેફિકર કહેજો, આપણે એવું કઈ નથી.
અરે ભાઈ અમારું સમાજ એ બેઠું છે દાદા, હું વેપારી આગળથી કામ લાવવું, આજ મને કહો કે એમ કે તો હું મારા સમાજને કહીને એમ કહું કે બા બોલો.
હા, એટલે
તો હવે આપણે કઈ બધા કે બાંધવા થોડું જવાનું છે?
ના ભાઈ ના, એ બાંધવાની કોઈ મેટર નથી ભાઈ.
આપણે અમે વેપારી માણસો છીએ, અમને છે ને આવું બધું કરતા ન આવડે, સમજ્યા તમે?
હા, એટલે એ ભાઈએ જે મને કીધું ને કે તમને હું ફોન કરું કે હું તમારા હારે વાત કરું, એ એવી કોઈ એવું કોઈ નથી કે ભાઈ હું એમનું ઉપરાણું લઈને તમને ધમકી મારું કે તમારા માથા કરું, બરોબર?
હવે અમને હવે વેપારીએ મને એમ કીધું કે હું પંદર તારીખે તમને આપીશ. હવે પંદર વાળી એ સોળ તારીખ થાય તો મારે હું કાંઈ સમાજને લઈને એની પાસે જવું, બાંધવા જવું?
નહીં નહીં, સાંભળો સાંભળો, એવું કાંઈ જો સાંભળો, અમારો અમારો સમાજ છે ને ભાઈ મેહુલભાઈ, તમને લાગે પહેલાથી જ તે એકદમ રીતે કાયદાથી રીતે ને બધી રીતે બાદવતી રીતે બધી રીતે વંચિત રહી ચૂકેલો સમાજ છે.
મારે તો દીને રાત વેપારી હારે કામ કરવાના હોય.
અમારો સમાજ એવો કોઈ માથા ભારે કે એટલો કોઈ હોશિયાર સમાજ નથી.
હા,
સમાજને ડગલે પગલે ઘણી તકલીફો પડતી હોય તો સમાજના આગેવાનોને ફરિયાદ કરે.
અરે બધાને બધાને પડતી હોય, પણ આજ આજ એનો મતલબ એમ તો નથી ને આજ માણસ જોઈને તો એ ભાઈને એવું એમ થવું જોઈએ ને કે ભાઈ ના ના આ ભાઈએ કોઈ દી આપણું કર્યું નથી.
હમ અને એમાં કદાચ એમણે કદાચ હમણાં એમણે
મારે અહીંયા કારખાને તમે આવીને ખાલી મારા કારીગરોની હારે તમે વાત કરીને ખાલી પૂછજો, તમને ખ્યાલ આવે.
અને કદાચ સાંભળો, કદાચ એ ભાઈએ મને રજૂઆત કરી હોય તો મેં તમને ફોન દ્વારા મેં તમને પ્રેમથી જ જાણવાની કોશિશ જ કરી છે.
હા, તમે રજૂઆત કરી વાત સાચી છે, પણ રજૂઆત કઈ રીતની કરાય શેઠ? આમાં તો ખબર છે મોટા ભાઈ કે ભાઈ અમે વાળો માણસ મને ધાક ધમકી આપે છે, મને પૈસા દેવાની ના પાડે છે, એ રજૂઆત કરે ને એ લેખે લાગે.
હમ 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 ના ના એટલે એટલે સાંભળો, એટલા માટે મેં તમને મેં તમને જે ફોન કર્યો.
સામે કોઈ માણસ એવો નથી, તમે એમ સમજો. એટલે મારે એ ભાઈને કહેવાનો મતલબ એમ છે.
હા
હવે જો કાલ મારા શાળાએ તે એ ભારતીબેનને અહીંયા કામે રખાવ્યા હતા, બરોબર છે.
હા
હવે કાલ સાંજે મારા હાળા અહીંયા કામે આવ્યા ને, મેં એને છે ને વાત કરી, બરોબર છે, કે મેં કીધું ભાઈ જો આવી રીતે આમ કપિલભાઈ વાત કરીને એમના કોઈક સમાજના છે એની હારે એને મને આવી રીતના ફોનમાં વાત કરી ને આવી રીતનું મને કીધું.
હા હમ હા
તો મને કે યાર મેં તો હજી કપિલભાઈને ફોન કરીને વાત કરી બપોરે કે ભાઈ એક બીજી જગ્યાએ જગ્યા છે, ભારતીબેનને ત્યાં જવું છે, તો એ ભાઈ ઘરે કામ નહીં આપે.
હમ
હવે કે તમારી યાર આવી રીતની વાત કરી તો એ કે હવે મારે એ કે હવે એને શું કહેવું, એ કે ઓલાની ત્યાં મારું તો એ કે આબરૂ વહી જાય એવું થાય, એ કે જો ત્યાં આવું થાય તો એ કે તો મારે એ કે રખાવા કે ન રખાવા, તો હવે એ તો એમ મૂંઝાણા, સમજ્યા તમે?
હમ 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 આમાં જો કેવું છે ભાઈ, એક તો સાંભળો સાંભળો તમારી વાત સાચી છે, દિવાળીનો ટાઈમ છે, એમના ઘરમાં પૈસા હોય ને છોકરાઓ નાના છે, એટલે એમને એવો ડર હોય કે કદાચ મને પૈસા નહીં મળે તો, એટલે એમને પ્રસ્તાવિક રીતે આપણને ખાલી રજૂઆત કરી છે.
આજ એમ નહીં, આજ આજે મેં તો ભારતીબેનને હું નહોતો ઓળખતો, મારા હાળાએ છે ને એને અહીંયા કામે રખાવ્યા.
હમ
એ બધી
બરોબર.
પણ મેટર નથી આવતી, પણ મારે તમારા સમાજના જે ભાઈ છે એને મારે ચોખવટ તો કરવી નહીં કે ભાઈ આ બધી મેટર તમે
મેટર નથી આવતી. આ અત્યારે આપણો મુદ્દો પૈસાનો, પણ એ તમે એને એમ કહો છો મુદ્દો આખો પૈસાનો છે.
પૈસાનો મુદ્દો નથી, પણ વસ્તુ રિસ્પેક્ટ રિસ્પેક્ટની વાત છે, રિસ્પેક્ટની વાત છે અને માણસ ઓળખવાની વાત છે.
તમે સાત તારીખ કામ બંધ થયું, સાત તારીખ કામ બંધ,
આમાં પૈસો
હા હા
તમારે પહેલી તારીખે દઈ દેવા પડે તો આ તો આપણે એમ કામ બંધ થયા પછી તમારે પૈસા દેવા પડે એમ.
પૈસા તો મારે તમને આપી જ દેવાના, મારે કાંઈ તમારા પૈસા રાખીને મારે કામ નથી કાંઈ, સમજ્યા?
સાંભળો સાંભળો મારી વાત
આપી જ દેવાના, આપી જ દેવાના.
તમે ડાયરેક્ટ પંદર
સાંભળો મેહુલભાઈ.
પણ હું આ ભાઈને જસ્ટ ખાલી વાત કરું છું કે આવો આવું જે મારી હારે થયું,
એમ હું એને એની હારે વાત
હા
હવે એ મારા હાળા બીજે ત્યાં એ બેનને રખાવે ને ત્યાં કાંઈક આવી બધી આ કપિલભાઈથી ભૂલ થાય તો હવે ઓલા ભાઈની તો મારા હાળાની તો ત્યાં રિસ્પેક્ટ વહી જાય ને, વાત એમ છે.
હમ હમ હવે જો મેહુલભાઈ સાંભળો, હું તમને એ પણ જણાવું છું કે એવું કોઈ નથી કે તમારી મારી નજરમાં તમારું નામ ખરાબ થયું હોય કે તમારી ઈજ્જત, આમ જો તમારું તમારું નામ મારા માટે ખરાબ જ છે.
પણ આ તમારે ફોન કરવો પડ્યો અને મારે તમારું કાંઈક એવા વેણ સાંભળવા આવા તમારે મને કેવા પડ્યા, તો મને તો એમ થયું ને કે ભાઈ મારામાં શું હશે તો આ ભાઈ આવી રીતના ફોન કરાવ્યો.
હા, એટલે એટલે તમે સાંભળો, તમે એવું દુઃખ ન માનતા કે એમને મને ફરિયાદ કરીને તમને, જો આપણે તમારી પ્રત્યે માન જ છે, તમારી પ્રત્યે આપ મારા દિલમાં ઈજ્જત છે જ, કોઈ પણ વેપારીને આવી તકલીફ થાય એવું નથી. આપણે તો જસ્ટ તમારા માટે જાણવા માટે જ ફોન કર્યો હતો કે ભાઈ શું રીઝન છે, બરોબર.
આપણે કઈ ગાળો એમ દીધી નથી, ગાળો પૈસા દઈ દીધું આપણે રિસ્પેક્ટ નથી.
તો હું એમ જ કહું, અમે અમને તો છે ને આપણે અમુકનું છે ને કે ભાઈ જલ્દી પતે અને જલ્દી પૈસા આવે તો હું તો જલ્દી કારીગરોને આપીને હું છૂટો થાવ.
હા
મારે કોઈનું હલવાડીને કે કોઈને નથી દેવા, આપણી એવી નીતિ નથી.
એટલે કાંઈ વાંધો નહીં, હાલો મારી વાત સાંભળો મેહુલભાઈ.
પણ વસ્તુ એમ છે કે માણસ માણસને ઓળખો તમે, બધા માણસો હરખા નથી હોતા.
હમ ના ના કાંઈ વાંધો નહીં, સાંભળો એમનો ભાઈ એમના એમને આપો તો ફોન આપો તો ઓલા ભાઈને, કપિલભાઈ.
તો તો તમે પહેલી તારીખ જ કહી દીધું હોત કે સારું હાલ હું નાખી દઉં.
આપું.
હલો,
હા કાંઈ વાંધો નહીં, હાલો પતી ગયો ને તમારો હિસાબ?
એ પતી જ ગયું એટલે મેં તો એમને એમ જ કીધું, મેં કીધું પૈસા આપો એટલે વાત પૂરી થઈ. એમાં ક્યાં
હા બસ બસ, હા તો હવે એમને યાર બીજી કોઈ ચર્ચા ન કરતા, આપણે હિસાબ પતી ગયો ને બહુ થઈ ગયો, બરોબર.
ચર્ચા ક્યાં, મેં તો આવીને ખાલી ઊભો જ રહ્યો. એ કે ઓલા ભાઈને ફોન કરો, તો મેં કીધું હાલો.
સારો સારો વાંધો ના, હાલો બીજું કઈ કામકાજ હોય તો ફોન કરજો, બરોબર.